સુરત શહેરમાં રવિવારે પણ ચોમાસાની મજા સુરતીજનોએ માણી છે. સુરતમાં મેઘરાજાએ વિરામ લીધા બાદ અચાનક જ રવિવારે હાલ બપોરે મેઘમહેર શરૂ થવા પામી છે, જેને લઈને શહેરના રસ્તાઓ પાણી પાણી થઈ જવા પામ્યા છે. તો વાદળિયા વાતાવરણ લઈને શહેરનું વાતાવરણ પણ આહલાદાયક જોવા મળ્યું છે. સુરત શહેર અને જિલ્લામાં ગુલાબ વાવાઝોડા બાદ મેઘરાજા શાંત થયા હતા. જોકે શાહીન વાવાઝોડાની અસર રહેવાની હવામાન વિભાગ દ્વારા આગાહી કરાઈ હતી, જે આગાહીના પગલે સુરતમાં રવિવારે બપોરથી જ મેઘરાજાએ પધરામણી શરૂ કરી હતી. રાંદેર ઝોન વિસ્તારમાંથી શરૂ થયેલા મેઘમહેર શહેરભરમાં શરૂ થવા પામી છે, જેને લઈને શહેરના રસ્તાઓ પાણી પાણી થઈ જવા પામ્યા હતા. હવામાન વિભાગ દ્વારા આગામી 24 કલાકમાં હજુ પણ વરસાદની આગાહી કરાઈ છે. તો શહેરમાં વરસાદી માહોલ થતાં વાદળિયા વાતાવરણ લઈને હિલ સ્ટેશન જેવો માહોલ જોવા મળ્યું હતું. ત્યારે આજે રવિવારે ખુશનુમા માહોલ જઈ લોકો બહાર નીકળ્યા હતા, પરંતુ જોત જોતામાં કાળા ડિબાંગ વાદળો સુરત શહેર પર ફરી વળવાને કારણે અને થોડા સમયમાં ઠંડા પવન સાથે હાલ વરસાદ તૂટી પડ્યો હતો, જેને કારણે ચારો તરફનું વાતાવરણ પણ ઠંડુગાર બની જવા પામ્યું છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.